દ્વારા વાડીઓ, પાકા મકાનો બનાવી કરોડો રૂપિયાની સરકારી ગૌચર જમીન પર દબાણો કરેલ, જે મામલે તંત્ર દ્વારા દબાણકર્તાઓને અગાઉ નોટિસો આપી તેમ છતાં દબાણકર્તાઓ દ્વારા દબાણ હટાવવામાં નહીં આવતા પાળિયાદ ગ્રામ પંચાયત દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગઢડિયા રોડ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી છે અને આ દબાણો હટાવી લેવા કરેલી તાકીદ બાદ પણ આવા ઇસમોએ દબાણો સ્વૈચ્છિક દૂર ન કરતા આજે તંત્ર, પોલીસ કાફલો, પીજીવીસીએલ અને દબાણ હટાવ સેલની ટીમ મશીનરી સાથે આ વિસ્તારમાં પહોંચી દબાણો દૂર કરી 1100 વીઘા ગૌચરની જમીન ખુલ્લી કરવા અંગેની કાર્યવાહી હાથ ધરી છે.
176 હેક્ટરનું ગૌચર છે, એટલે અંદાજિત 1100 વીઘા જેટલી જમીન છે, જેમાં આજે પાળિયાદ ગ્રામ પંચાયત દ્વારા બધા દબાણદારોને 178 દબાણદારો છે, જેને પ્રાથમિક અને આખરી નોટિસ આપેલી. એ નોટિસની કાર્યવાહી તમામ નિયમ અનુસાર પૂર્ણ કરેલ અને એને દબાણ ખુલ્લા કરવા માટે પણ આપણે જણાવેલ. અને આજે પોલીસ બંદોબસ્ત સાથે, એમાં પોલીસ બંદોબસ્તમાં ડીવાયએસપી સાહેબ પણ હાજર છે, પીઆઈ સાહેબ પણ હાજર છે અને આખું વહીવટી તંત્ર આ કામગીરી માટે જોડાયેલું છે અને આ દબાણ દૂર કરવાની કામગીરી આજથી. ગૌચરમાં અલગ અલગ પ્રકારના દબાણો છે, જેમ કે ખેતીના દબાણો પણ છે, પછી કોઈ ખેતી કરતું હોય તો અહીંયા એને કાચા ઝૂંપડા બનાવ્યા હોય અથવા શેડ બનાવ્યા હોય અને અમુક વિસ્તારમાં પાકા મકાનો પણ બનાવેલા છે. એટલે આજે અમે ખેતીની જમીનથી આ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરી છે અને પછી સ્ટેપ બાય સ્ટેપ તમામ દબાણ દૂર કરવા.
રાજ્યભરમાં પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે અતિ જર્જરિત